કયું ગામ ભાઈ? ક્યાં આના કર્યું ખરખો? અગિયાર રૂપિયા.
ચૌદસો રૂપિયા પાકા ગઈ છે.
ચૌદસો રૂપિયા પાકા છે. ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ચૌદ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચૌદ ત્રેવીસ ચૌદસો ને ત્રેવીસ રૂપિયા ચૌદ ત્રેવીસ પાંચુભાઈ ક્યાં ભાઈ આના ખેડો? અહીંયા નામ લખાવજો ભાઈ, નામ ગામ લખાવો અહીંયા.
વેલજીભાઈ ભાઈ ભાઈ
અગિયાર રૂપિયા ચૌદસો ને અગિયાર રૂપિયા પાકા છે.
કરી નાખો.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચૌદ તેતાલીસ ચૌદસો ને તેતાલીસ રૂપિયા.
વેલજીભાઈ ભાઈ ભાઈ
લોકો ચૌદ તેતાલીસ ગણેશ
કયું ગામ છે?
ઉચડી પચીસ રૂપિયા પાકા છે.
મેં પચીસ રૂપિયા તો ચાલો.
ચૌદસો ને પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ રૂપિયા ચૌદસો ને પચાસ ચૌદ પચાસ ગોપાલ અગિયાર રૂપિયા
રૂપિયો ના એકમાં એનો
પાકા કઈ
ચૌદ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચૌદ તેતાલીસ ચૌદ તેતાલીસ લખો એમાં પાંચુભાઈ
અગિયાર રૂપિયા મૂકો છે. ચાલો
ચૌદ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
એમ
છેલ્લે મને પૂછજો.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચૌદ ઓગણચાલીસ એક વાર
એ Pratap આ બાજુ કરી યાર, કારે તો ફોટો લે પ્રતાપ.
એકમાં દાદાને પૂછો તો એકમાં પૂછો દાદા, એકમાં પૂછો દાદા, હજી એકમાં દાદા, દાદા હજી એકમાં.
ઓગણચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા ચૌદ ઓગણપચાસ સતનારાયણ
ગેરંટી લઈ લેજો. લાઈટ તો છે ભાઈ, લાઈટ છે. ના કેમેરામાં બતાવો. એક રૂપિયા પાકા કરો.
એકવીસ રૂપિયા પાકા છે. ચૌદ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ચૌદસો ને તેતાલીસ થયા તમારા નથી.
હા, પાકા પાકા કરો.
ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એક વાર બે વાર ચૌદ પિસ્તાલીસ લખો એમાં.
હાલ્યો રાજુભાઈ.
અંબુજા.